મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. જોડિયા તાલુકા રાજપૂત સમાજ દ્વારા સરસ્વતી સન્માન તથા વિશિષ્ટ પ્રતિભા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. જોડિયા તાલુકા રાજપૂત સમાજ દ્વારા રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનો પડાણા ગામે આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં આશીર્વચન શાસ્ત્રી જ્ઞાનવલ્લભ સ્વામી, પૂર્વ મહંત શ્રી સ્વામિનારાયણ મંદિર મૂળી, કાર્યક્રમના અધ્યક્ષ ઠાકોર સાહેબ માંધાતાસિંહ ઓફ રાજકોટ, આ કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રી મયુરધ્વજસિંહ જાડેજા, જે જેમ જે ગ્રુપ રાજકોટ, ઇન્દ્રવિજયસિંહજી રાઓલ, લાખણકા સ્ટેટ, મુખ્ય મહેમાન રીવાબા જાડેજા, ધારાસભ્ય જામનગર ડોક્ટર જીગરસિંહ જાડેજા, પ્રભાતસિંહ જોડિયા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ અરવિંદસિંહ બાબભા જાડેજા, ડોક્ટર રાજભા જાડેજા, ભરતસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા તેમજ રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેજસ્વી તારલાઓ શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવી હતી.
ના પાયા ઉપર આપણું એક આઈડેન્ટિફિકેશન, આપણું એક નિર્ભર થતું હોય છે. અને ત્યારે અહીંયા દીકરા અને દીકરીઓ જ્યારે બિરાજમાન હોય ત્યારે મને કહેવાનું મન થાય કે દીકરીઓએ જે તલવાર આપણી આન બાન અને શાન છે એનો જ્યારે રાસ કરતા હતા ત્યારે એ દીકરીઓની અંદર જે જુસ્સો હતો, અમુક દિવસની અંદર જ પ્રેક્ટિસ કરીને જે આપણી સમક્ષ એ પ્રસ્તુત કરી શક્યા, એની ટેલેન્ટ અને કૌશલ્ય જે દેખાડે છે, ત્યારે દીકરીઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.